કરીને આ રીતનું છે લોકેશન ખાલી કરવાનું વાડી છે. તો તમને પોસાય તો તમે યુઝ કરજો. અત્યારે તો આ ગાડી લઈને આવ્યા છે રણછોડભાઈ અને આજે આપણી ગાડી તો અહીંયાથી વધ્યા. તો ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા સવારના 7:30 અને આપણે આવી ગયા ગાડી લઈને આપણે પાર્કિંગમાં. તો ડીઝલ પુરાવી દઈએ પહેલાં, પછી અહીંયાથી જઈએ ભરવા સાણંદ. જો આપણે અસલાલીથી તો ડીઝલ પુરાવીને ગાડી લઈને નીકળી ગયા અને ત્યાંના કન્ટિન્યુ ચાલે આવીએ છીએ. તો અત્યારે પહોંચવા આવી ગયા આપણે બાકરોલના સર્કલે. તો જો આ છે બાકરોલનું સર્કલ, મતલબ બાકરોલ ચોકડી. અહીંયાથી લેફ્ટ સાઈડ રસ્તો જતો રહ્યો ભાવનગર, રાઈટ સાઈડ જતો રહ્યા સરખેજ. અને આપણે સીધે સીધા ચાલે જવાનું છે કન્ટિન્યુ. તો જુઓ મિત્રો, સવાર સવારનો વ્યૂ કંઈક આ રીતનો આવે છે. આપણે કન્ટિન્યુ ચાલે જઈએ. ભાઈ જુઓ, આપણે પહોંચે શાંતિપ્રિયા સર્કલ અને અહીંયા આગળ આપણને ભેગા થઈ ગયા રણછોડભાઈ, મતલબ રણછોડભાઈ સાણંદના છે અને આપણા મિત્ર છે અને એમની ગાડી પણ દોકામાં જ ચાલે છે. એમના લગભગ 4 ગાડી છે. 4 ગાડી છે ને રણછોડભાઈ? 4 ગાડી છે એમને. તો કોઈનો લોકલ ઓલ ઓવર ગુજરાત ગમે એના ફેરાની માટે ગાડી જોતી હોય, બોલેરો પિકઅપ 10 ટન કોઈ બી ગાડી, તો તમને મળી જશે. તો કોન્ટેક્ટ કરજો, હું ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈશ. બરાબર, જો એમના ભાડું સેટ થશે, પોસાશે તો મોકલશે, તો તમને પોસાય તો તમે યુઝ કરજો. અત્યારે તો આ ગાડી લઈને આવ્યા છે રણછોડભાઈ અને આજે આપણી ગાડી તો અહીંયાથી વધે આગળ. અનાયાસે જ ભેગા થઈ ગયા, કોઈ ફોને નતો કર્યો, કોન્ટેક્ટ નતો. તો શું કહેશો રણછોડભાઈ, નીકળીશું હવે અહીંયાથી? તો ચલો હવે અહીંયાથી વધીએ આગળ. મિત્રો જુઓ, અત્યારે આપણે સાણંદ વિરમગામ વાળા હાઈવે ઉપર ચાલ્યા જઈએ છીએ અને આપણે ટોલ નાકું પણ ક્રોસ થઈ ગયું સાણંદ વાળું. અહીંયા થોડો હળવો ટ્રાફિક ચાલે છે અને અહીંયા આગળ જ આપણું કારખાનું છે, બહુ આઘું નથી. હવે અહીંયાથી લગભગ 2.5-3 કિલોમીટર હશે. તો આપણે અહીંયાથી પહેલા જઈએ કારખાને, જોઈએ ત્યાં જઈને આપણું eicher કેટલા ટાઈમમાં ભરાય છે. પછી અહીંયાથી ગાડી ભરી અને પછી જઈએ ખાલી કરવા. તો ભાઈ જુઓ, અહીંયા eicher તો ભરાઈ ગયું આપણું, થોડુંક બાકી છે. પછી અહીંથી ભરાઈ જાય એટલે આપણે નીકળીશું. થોડુંક માલ બાકી છે, નથી એટલું બધું. આપણે મિત્રો ગ્રીસ પણ નથી કરાયું, ગ્રીસ કરાવવાની ગણતરી છે, પણ ક્યાંય ગ્રીસવાળા મળતા નથી. ક્યારેક મળે તો ટાઈમ નથી રહેતો. એટલે આજે ટાઈમ રહેશે તો પહેલાં ગ્રીસ એવું કરાવીશું. થોડું લુહારી કામ પણ આવી ગયું છે, બધા બાંધીને રાખ્યા છે.
બ્રેકર કોઈ જેલું છે એનું પણ કામ કરાવવાનું છે. એટલે આજે ટાઈમ રહે તો ગણતરી છે એ કરાવી દઈશું. તો સવાર સવારમાં આવીને આજે તો ફ્રી ટાઈમ હતો તો બેટરીમાં પાણી પણ ચેક કરી લીધું, ટર્મિનલના નાકા પણ જોઈ લીધા, ઓકે છે કે કેમ. એ અમુક નાનું નાનું કામ છે બધું કરવાનું, એ કરાવી દઈશું. એટલે પછી આપણે ચિંતા નહીં ગમે ત્યારે. એ જોઈએ હવે કેટલો ટાઈમ લાગશે ગાડી ભરવામાં. માલ તો કંઈ સો નહીં આજે એટલો બધો, બેઠું વજન છે, માલ તો છે મતલબ, પણ એમ કે બેઠું વજન આવશે. એટલે હવે જોઈએ કેટલો ટાઈમ લાગશે, થોડુંક બાકી છે, નથી એટલું બધું. તો માલ નાખે એ રીતે ભરાય છે, જોઈ લો ભરવાનું પણ ચાલુ છે. તો એ ભરાઈ જાય એટલે અહીંયાથી નીકળીશું આપણે. તો જોઈએ હજી કેટલો ટાઈમ લાગશે. ભાઈ જુઓ, આપણે સાણંદથી eicher ભરીને નીકળી ગયા અને આપણે માલ ભર્યો છે કંઈક હળવદથી આગળનું ગામડું છે એનો. એટલે તો કયું ગામડું છે એ તો મારો કવરમાં જોવું પડશે. ધરમપુર કરીને કંઈક ગામ બતાવે છે. તો અત્યારે આપણે પહોંચવા આવે માલવણ ટોલ પ્લાઝા ઉપર. જોઈ લો, આ છે માલવણનું ટોલ પ્લાઝું. આપણે ટોલ પ્લાઝું ક્રોસ કરી કન્ટિન્યુ ચાલ્યા જઈશું. અને જો આપણે જમવાનું પણ બાકી છે, તો ભાઈ આગળ જ્યાં વ્યવસ્થિત સારી હોટલ દેખાય ત્યાં આગળ જમી લઈએ અને જમી બમીને આગળની જર્ની સ્ટાર્ટ કરીશું. તો પહેલાં અહીંયાથી આપણે ટોલ પ્લાઝું ક્રોસ કરીને વધે આગળ. બધા વિડીયોમાં જોડાયેલા રહેજો ભાઈ, વિડીયો છેલ્લે સુધી જોજો. આ ટોલ નાકું એટલું ફાસ્ટ છે ને, ગમે ત્યારે એની ટાઈમ આવું ખાલી ગાડી પહોંચે ને એ પેલા દંડીકો ઉપર થઈ જાય, મતલબ ટેક્સ કપાઈ જાય છે પૈસા. બાકી બીજા ફાસ્ટ ટેગમાં ક્યારેક 2-5 મિનિટના ઝઝણા રહેશે. અહીંયા એ માથાકૂટી વાળો ટોલ નથી. જો મિત્રો, આ બાજુના હાઈવે એકદમ ખુલ્લા હાઈવે, એમ કશું જ જોવા ના મળે તમને, કોઈ ટ્રાફિક નહીં, કોઈ માથાકૂટ નહીં, એટલે ગાડી હાંકવાની પણ મજા આવે. આપણે કન્ટિન્યુ ચાલે જઈશું હવે. તો ભાઈ આપણે સાણંદ વિરમગામ હાઈવે ઉપર ચાલ્યા જઈએ છીએ અને આ ખાલી સાઈડમાં કંઈક આ ચેમ લખેલું છે, કંઈક આ જીઆઈડીસી જેવું છે, કંઈક કારખાના જેવું આવ્યું છે અહીંયા. જીઆઈડીસી હોય કે કારખાનું હોય ખબર નહીં હવે આ કયા ડિસ્ટ્રિક્ટનું ગણાય એ. તો કોઈને ખબર હોય આ શાની કંપની છે, શાનું કારખાનું છે, તો કમેન્ટ કરીને જણાવજો ભાઈ, આ બાજુથી કોઈ જોતા હોય તો. આપણે અહીંયાથી કન્ટિન્યુ ચાલ્યા જવાનું છે હાઈવે ઉપર.
આટલો માલ બાકી રહ્યો, હવે ખાલી થાય એટલે નીકળીએ ખાલી કરીને. આ રીતનું છે લોકેશન ખાલી કરવાનું, વાડીનું વ્યૂ છે. તો ભાઈ જુઓ, અત્યારે વાગી ગયા સાંજના 7:15 અને આપણે ગાડી ખાલી કરીને કન્ટિન્યુ ચાલી આવીએ છીએ. અને અત્યારે પહોંચવા આવે માલવણ ટોલ પ્લાઝા ઉપર. તો હજી આપણે ક્યાંક ચા પાણી કરવા રાખીશું ટોલ પ્લાઝો ક્રોસ કરીને. તો ટોલ પ્લાઝા ક્રોસ કરીને ચા પણ પી લઈએ અને આપણે માતાની અગરબત્તી પણ કરવાની છે. હવે ટાઈમ પણ થઈ ગયો છે, તો પહેલાં ટોલ ક્રોસ કરી લઈએ, પછી ચા પાણી પીને આગળની જર્ની કન્ટિન્યુ કરીશું. અને મિત્રો, આપણે ગાડી સાણંદ રાખવાની છે, સવારે સાણંદથી ભરાશે અને આપણે સાણંદ જ રાખીશું ગાડી. તો આજે ઘરે જવાનું કંઈ ઠેકાણું પડશે નહીં, તો આપણે સાણંદ જ સુવાનું છે લગભગ. તો જોઈએ છીએ હવે ટોલ ક્રોસ કરીને વધીએ આગળ. આપણે કારખાને પહોંચવાની તૈયારીમાં છીએ. આ સાણંદનો જીઆઈડીસી એ પહોંચી ગયા અને કારખાને પહોંચવાની તૈયારીમાં છીએ. તો આપણે ગાડી કારખાને રાખી અને ત્યાં જમીને સૂઈ જઈશું, પછી સવારે જોઈએ કે એનો માલ ભરાય છે. તો અહીંયાથી કારખાનું તો નથી દૂર, હવે 2-4 કિલોમીટર જેવું બાકી છે. તો આપણે ચાલે જઈએ કન્ટિન્યુ ત્યાં કારખાને અને ત્યાં જમીને સૂઈ જઈશું. તો મિત્રો, આપણે એ સાથે જ આ વિડીયોને પણ કરીએ અહીંયા પૂરો. મળીએ સવારે નવી ટ્રીપ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં.